મારું નામ યોગી કે બારોટ છે. હું આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ નડિયાદ કોર્ટમાં બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ નાઓએ આરોપી ઇસ્માઇલભાઈ સિકંદરભાઈ વોરા, ઓલ્સો મંસૂરી, જેની એજ 44 વર્ષની છે અને જે મહેમદાવાદ ખાતે ખાતર ચોકડી પાસે ટાવરની પાસે રહે છે અને જેણે 10 વર્ષની નાની છોકરીને છેડતી કરવાનો જેની પર આરોપ લાગેલો છે અને જેમાં કમ્પ્લેનન્ટે પોતાની સગીર વયની દીકરી કે જે 10 વર્ષની માસૂમ બાળા છે એની સાથે છેડતીનો આરોપ લગાવેલો હતો અને જેનો પોક્સો કેસ નંબર 35/24 પડેલો છે. આ કામે પ્રોસિક્યુશને પોતાની તરફેણમાં ટોટલ પાંચ ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે અને છ વિટનેસીસ તપાસેલા છે. તમામે તમામ વિટનેસ પ્રોસિક્યુશનના કેસને સપોર્ટ કરેલો છે અને કોર્ટે તમામ વિટનેસની જુબાનીને કન્સિડર કરેલી છે. આ કામે જે ઇન્સિડન્સ છે એ એવો છે કે 10 યર્સની ઓલ્ડ ચાઇલ્ડ કે જે પોતાના ઘરની બહાર રમતી હતી અને આ કામે જે આરોપી છે એ એકચ્યુઅલી તેનો નેબર છે અને તે જાણતો હતો કે આ બાળક અહીંયા રમે છે, ત્યારે તેણે એને ખોટી રીતે છેડતી કરવા માટે બોલાવી અને એને ફોન આપવાની લાલચ આપી, એની સામે પોતાના સમગ્ર કપડાં કાઢી અને તેને ધમકી આપી કે જો આ વાત કોઈને કહીશ તો તને મારી નાખીશ. એ બાબતની કમ્પ્લેન આપેલી છે અને જે બાબતે જેનો પોક્સો કેસ નંબર 35/24 પડેલો અને જેમાં તમામે તમામ વિટનેસીસની જુબાની, ફેક્ટ અને ડોક્યુમેન્ટને કોર્ટે કન્સિડર કર્યા છે અને પ્રોસિક્યુશનની દલીલોને માન્ય રાખીને નામદાર કોર્ટે આજ રોજ આરોપીને પોક્સો એક્ટની કલમ 11 અને 12માં ટોટલ 3 વર્ષની સજા અને 10,000 રૂપિયાનો દંડ કરેલો છે. તદુપરાંત 506(2) આઈપીસીમાં ટોટલ 6 માસની સજા અને 500 રૂપિયાનો દંડ કરેલો છે.